ઘરમાં આ રીતે રાખો પિત્તળનો કાચબો, આવશે સુખ-સમૃદ્ધિ. વાસ્તુમાં ઘરમાં કાચબો રાખવો ખૂબ જ શુભ ગણાય છે. જો તમે પિત્તળનો કાચબો રાખશો તો તેના માટે યોગ્ય સ્થળ અને નિયમોનું ધ્યાન રાખશો તો ઘરમાં સકારાત્મક ઉર્જા જળવાઈ રહેશે. વાસ્તુશાસ્ત્ર એક એવું પ્રાચીન વિજ્ઞાન છે જે વસ્તુઓને સાચી દિશામાં રાખવા અને ઘરના વાસ્તુ દોષોને દૂર કરવામાં મદદ કરે છે. એવું માનવામાં આવે છે કે ઘરની કોઈ પણ વસ્તુમાં વાસ્તુના નિયમોનું પાલન કરવામાં આવે તો તેનાથી ઘરમાં સુખ-સમૃદ્ધિ જળવાઈ રહે છે અને ઘરમાં ખુશહાલી આવે છે. વસ્તુઓને યોગ્ય જગ્યાએ મૂકવાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. તો કેટલીક વસ્તુઓ એવી પણ હોય છે જેને ઘરમાં રાખવી ખૂબ જ શુભ ગણાય છે. એવી જ એક વસ્તુ છે ઘરમાં કાચબો રાખવો. ઘરમાં તમે જીવિત ધાતુનો કે ક્રિસ્ટલનો કાચબો રાખી શકો છો. આ બધા જ ઘરમાં સકારાત્મક ઉર્જા વધારવામાં મદદ કરે છે. જો તમે તમારા ઘરની વસ્તુઓ વાસ્તુ અનુસાર મૂકવા ઈચ્છતા હોવ તો આજે વાસ્તુ વિશેષજ્ઞ જણાવી રહ્યા છે કઈ જગ્યાએ પિત્તળનો કાચબો મૂકવો ખૂબ જ શુભ ગણાય છે અને આ માટે વાસ્તુના શું નિયમો છે. ઘરમાં ક્યાં મૂકવો પિત્તળનો કાચબો? વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં પિત્તળનો કાચબો રાખવો ખૂબ જ શુભ ગણાય છે અને તે ખુશહાલીનો સ્ત્રોત પણ ગણાય છે. જો આપણે ઘરમાં પિત્તળનો કાચબો ઉત્તર કે ઉત્તર પશ્ચિમ દિશામાં મૂકીએ તો તે ઘરની બહારની સકારાત્મક ઉર્જાને ઘરમાં આકર્ષે છે અને નકારાત્મક ઉર્જાને દૂર કરવામાં મદદ કરે છે. આ કાચબો ઘરમાં સૌભાગ્ય લાવે છે. જો તમે યોગ્ય દિશામાં કાચબો રાખશો તો પરિવારના સભ્યો, ખાસ કરીને ભણતા બાળકોના જીવનમાં સુખ સૌભાગ્ય આકર્ષિત થાય છે. પિત્તળના કાચબાને તમે દક્ષિણ પશ્ચિમ દિશામાં રાખી શકો છો.
પિત્તળનો કાચબો રાખવાના ફાયદા. જો આપણે ઘરમાં પિત્તળનો કાચબો રાખીએ તો તેનાથી જીવનમાં સુખ આવે છે. મુખ્યત્વે ઘરના બાળકોને ભણવામાં ધ્યાન કેન્દ્રિત કરવામાં મદદ કરે છે. કાચબો બાળકોને એકાગ્રતા વધારવામાં મદદ કરે છે. જો સ્ટડી રૂમમાં કાચબો રાખવામાં આવે તો બાળકોને સફળતા મળશે. આ પ્રકારનો કાચબો નોકરીમાં લાભ આપવામાં પણ મદદ કરે છે. કેવી રીતે રાખવો પિત્તળનો કાચબો? જો તમે ઘરમાં પિત્તળનો કાચબો રાખતા હોવ તો એક વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે તેને હંમેશા પાણીમાં ડૂબાડીને જ રાખવો જોઈએ. એક પિત્તળના વાસણમાં થોડું પાણી ભરો અને તેમાં એ રીતે કાચબો મૂકો જેમાં કાચબાનું મોં ઘરની અંદરની તરફ હોય. આ રીતે રાખવામાં આવેલ કાચબો ઘરમાં ધનને આકર્ષિત કરે છે અને ભાવિ જીવન માટે સફળતાના માર્ગ ખોલી શકે છે. તમે આ પ્રકારનો કાચબો ઘરમાં મંદિર પાસે પણ મૂકી શકો છો. એક વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે કાચબાનું મોં હંમેશા મંદિર તરફ જ હોવું જોઈએ. કાચબાને પાણીમાં રાખવા માટે નિયમિત પાણી બદલતા રહેવું જોઈએ. એક વાતનો ખાસ પ્રયત્ન કરવો જોઈએ કે એકાંતરે પાણી બદલવું જોઈએ અને નવું પાણી ભરવું જોઈએ. આ ધાતુનો કાચબો શુભ ગણાય છે. જો તમે ઘરમાં કાચબો રાખતા હોવ તો તમારા માટે ધાતુનો કાચબો શુભ ગણાય છે. તો કેટલીક વિશેષ ધાતુનો કાચબો તમારા માટે વધારે ધન વધારે લાભદાયક ગણાય છે. તેમાં તમે ઘરમાં પિત્તળ, સોના કે ચાંદીનો કાચબો રાખી શકો છો. આ ઉપરાંત આ કાચબાને ઘરની ઉત્તર કે ઉત્તર પશ્ચિમ દિશામાં જ રાખવો જોઈએ.
આ પ્રકારના કાચબા ઘરમાં સમૃદ્ધિ લાવે છે. ઘરમાં સુખ સમૃદ્ધિ માટે તમે પિત્તળ અને અન્ય ધાતુ સિવાય ક્રિસ્ટલનો કાચબો પણ રાખી શકો છો. ક્રિસ્ટલના કાચબાને તમે ઈશાન કોણમાં રાખશો તો તેનાથી સૌથી વધારે લાભ મળશે. તો કેટલાક વાસ્તુ નિયમો અનુસાર ઘરમાં જીવિત કાચબો પણ રાખી શકાય છે. જો તમે વાસ્તુના નિયમો અનુસાર યોગ્ય રીતે અને યોગ્ય જગ્યાએ પિત્તળનો કાચબો રાખશો તો ઘરમાં ખુશાલી જળવાશે. અમારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ મિત્રો.